મુંદ્રા આરડી શિક્ષણ વિભાગની પાછળ અને જનરલ હોસ્પિટલ વચ્ચેનો રોડમાં આયવા ડમ્પરોનો આતંક ક્યારે બંધ? તંત્ર આંખ આડા કાન કેમ? મુંદ્રાના આગરિયા સોસાયટી, વર્ધમાન સોસાયટી, વત્સલ પાર્ક, કલાપૂર્ણ, યુએસ વિલા ભારે વાહનો ઉપર અવરજવર પર રોક ક્યારે? મુંદ્રા વારોઈ પાલિકા દ્વારા નદીના પટ પાસે ભારે વાહનો નિષેધ છે ને મનાઈ છે તેમ બોર્ડ લગાવવામાં આવ્યા છે, પણ અમલવારી થતી નથી. શાસ્ત્રી મેદાન, આરડી પ્રાથમિક શિક્ષણ પાસે ડમ્પરો પસાર થઈ આ બંધી સોસાયટીઓમાં ભારે વાહનની અવરજવર અગાઉ દુર્ઘટના ઘણા બન્યા છે. Agariya society, Vardhman society, Vatsal park, US villa main road ખરાબ, ગટરોની ચેમ્બરો બેસી ગઈ છે અને ખરાબ કરે છે. આરસીસી રોડ ખૂબ જ ખાડાવાળો ખરાબ થઈ ગયો છે અને નથી બમ્પ કે જમ્પ રોડ પર લગાવવામાં આવ્યા છે કે ડમ્પરો ફૂલ સ્પીડમાં ભારે લોડિંગ વાહનોમાં પસાર થાય છે, જે સોસાયટીમાંથી બંધ થવા જોઈએ. જમ્પ પણ બનાવવાની તાતી જરૂરિયાત છે. હવે કોની રાહ જોવાઈ રહી છે? શું હવે કોઈ માનવનો ભોગ લેવાશે ત્યારે તંત્ર જાગશે? આ બાબતે તંત્ર જેના ફરજમાં છે તે જવાબદારીથી કામગીરી હાથ ધરવામાં આવે. જો કોઈ દુઃખદ ઘટના, દુર્ઘટના સર્જાય તો કયા તંત્ર જવાબદારી રહેશે તેમ મુન્દ્રાના સામાજિક કાર્યકર સમા અબ્દુલ મજીદ મુન્દ્રા દ્વારા આ સમસ્યા હલ થાય તે બાબતે લાગતા વળગતા તંત્ર પાસે માંગ સાથે રજૂઆત કરી રહ્યા છે.
જય હિન્દ. હું સમા અબ્દુલ મજીદ, મુન્દ્રા, કચ્છ. મુન્દ્રાની અંદર જે ભારે વાહનો માટેની જે નિષેધ બોર્ડ લગાડ્યું છે મુન્દ્રા નગરપાલિકા દ્વારા નદીના પટમાં, છતાં પણ બે રોકટોક ગધેસરથી લઈ ને જનરલ હોસ્પિટલ મુન્દ્રા છે, સીએચસી, એનો પાછળનો રોડ છે, જ્યાં કોલોનીઓ છે, આગરિયા સોસાયટી છે, વર્ધમાન નગર છે, વલ્લભ કૃપા સોસાયટી છે, ત્યાં બે રોકટોક આ સોસાયટી વિસ્તારમાંથી, રહેણાંક વિસ્તારમાંથી ને જે સ્કૂલનો રસ્તો છે ત્યાંથી બે રોકટોક આ ભારે વાહનો, આઈવા ડમ્પરો ત્યાંથી પસાર થઈ રહ્યા છે ને તંત્રની કોઈને બીક ન હોય, તંત્રને ખીચામાં રાખીને હાલતા હોય તેવી રીતે આ ડમ્પરીઓ હાલે છે. તો એના માટે ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ઘટશે તો તંત્ર જવાબદાર રહેશે, જેની નોંધ તંત્ર લે. ને આવા જે ડમ્પરીઓ, આવ્યા ભારે વાહનો જે ક્યારે પણ રેસિડેન્સ એરિયામાંથી અવર જવર માટે રોકટોક હોવી જોઈએ ને પોતે બોર્ડ લગાડી છૂટી ગયા છે તો એની અમલવારી થાય, એ બાબતે યોગ્ય કાર્યવાહી થાય એ તંત્રને મારી રજૂઆત છે. જય હિન્દ.